હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 7 હિન્દી વિષયમાં કાવ્ય 5 ધરતી કી શાન આ કાવ્યની આપણે સમજૂતી જોવાના છીએ. આ કાવ્યમાં કવિએ મનુષ્યને સૌથી બુદ્ધિમાન કહેલ છે. મનુષ્ય માટે કોઈ પણ કાર્ય અશક્ય નથી. મનુષ્ય જે પણ ઈચ્છે તે કરી શકે છે. આ ભાવ અહીં કવિએ દર્શાવ્યો છે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. ધરતી કી શાન તું ભારત કી સંતાન, તેરી મુઠ્ઠીઓ મેં બંધ તુફાન હે રે, મનુષ્ય તું બડા મહાન હે. તો આ પંક્તિ છે તેમાં કવિ કહે છે કે હે ભારતના પુત્ર, તું આ ધરતીનું ગૌરવ છે. તારી મુઠ્ઠીઓમાં તોફાન બંધ છે. તારામાં તોફાનને પણ વશ કરવાની તાકાત છે. હે મનુષ્ય, તું ખૂબ મહાન છે. તું જો ચાહે પર્વત પહાડો કો ફોડ દે, તું જો ચાહે નદીઓ કે મુખ કો ભી મોડ દે, તું જો ચાહે માટી સે અમૃત નિચોડ દે, તું જો ચાહે ધરતી કો અંબર સે જોડ દે. અમર તેરે પ્રાણ મિલા તુજકો વરદાન, તેરી આત્મા મેં સ્વયં ભગવાન હે રે. તો આ પંક્તિ છે તેમાં કવિ કહે છે કે હે મનુષ્ય, તું ઈચ્છે તો પર્વતોને તોડી શકે છે, તું ઈચ્છે તો નદીઓના જે વહેણ છે તેની દિશા પણ બદલી શકે છે, તું જો ઈચ્છે તો માટીમાંથી પણ અમૃત કાઢી શકે છે, તું જો ઈચ્છે તો ધરતીને પણ આકાશ સાથે જોડી શકે છે. તું પોતાના અનોખા કાર્યોથી મરીને પણ અમર થઈ શકે છે. તને અમરતાનું વરદાન મળ્યું છે. તારા આત્મામાં સ્વયં પરમાત્મા બિરાજમાન છે. આગળની પંક્તિ છે, નયનો મેં જ્વાલ તેરી ગતિ મેં ભૂચાલ, તેરી છાતી મેં છિપા મહાકાલ હે, પૃથ્વી કે લાલ તેરા હિમગીરી સા ભાલ, તેરી ભ્રુકુટી મેં તાંડવ કા તાલ હૈ, નીજ કો તું જાન જરા શક્તિ પહેચાન, તેરી વાણી મેં યુગ કા આહવાન હે રે.
તો આ જે પંક્તિ છે તેમાં કવિ કહે છે કે હે મનુષ્ય, તું ક્રોધે ભરાય તો તારી આંખો આગ વરસાવી શકે છે. તારી ચાલમાં એ શક્તિ છે જે ભૂકંપમાં હોય છે. તારી છાતીમાં મહાકાળ રૂપી શિવ બિરાજમાન છે. હે પૃથ્વીના પુત્ર, તારી પાસે હિમાલય જેવું ઉન્નત મગજ છે. તું જો ક્રોધથી તારી ભ્રુકુટી તીરછી કરે તો તેની એ જ અસર થશે જે શિવના તાંડવના તાલમાં હોય છે. હે મનુષ્ય, તું તારી શક્તિને ઓળખ. તારી વાણીમાં યુગનો લલકાર છે. તારો અવાજ સમગ્ર યુગનો અવાજ છે. ધરતી સા ધીર, તું હે અગ્નિ સા વીર. તું જો ચાહે તો કાલ કો ભી થામ લે. પાપો કા પ્રલય રૂકે, પશુતા કા શીશ ઝુકે. તું જો અગર હિમ્મત સે કામ લે, ગુરુ સા મતિમાન, પવન સા તું ગતિમાન, તેરી નભ સે ભી ઊંચી ઉડાન હે રે. તો આ જે પંક્તિ છે તેમાં કવિ કહે છે કે હે મનુષ્ય, તારામાં ધરતી જેવી ધીરજ છે, તારામાં અગ્નિ જેવી શક્તિ છે. તું ઈચ્છે તો કાળને પણ રોકી શકે છે. તું જો હિંમતથી કામ લે તો પાપોની વિનાશ લીલા પણ અટકી શકે છે અને મનુષ્યને હેવાન બનતો રોકી શકે છે.